એમાં પૈસા ભરીએ એટલે ડબલ થઈને આવે પાક્કું? ના ના, એટલે જો, હા, પહેલાં પણ આપણે ઘણી જગ્યાએ એવું દાવ રમ્યા છીએ અને અમુક જગ્યાએ આવ્યા છે, અમુક નથી આપ્યા, પણ આ વખતે તું ફાઇનલ કહેશો? હા, તો આપણે રૂબરૂ મળીને વાત કરીએ, હે ને? અ, ના ના, અત્યારે વાત નથી થાય એમ, પછી કરું ફોન. તું સમજ, પછી પછી કરું.
કોણ હતું?
ફ્રેન્ડ હતો.
ફ્રેન્ડ હતો? ફ્રેન્ડ હતો કે ગર્લફ્રેન્ડ હતી?
અરે મિત્ર હતો. હવે
આદિ, એવી તો શું વાતો હોય છે તમારા ફોનમાં કે જ્યારે પણ હું આવું ને એટલે ફટાફટ ફોન કપાઈ જ જાય, પછી વાત કરવાની જ ના આવે?
મૂકતો જ તો ત્યાં તું આવી, દર વખતે એવું જ થાય છે.
એમ? હમ હમ કરો પાછો ફોન કરો.
હવે એ રૂબરૂ જ મળવાનો છે તો ફોન શું કરવાનો? એને મને કહ્યું કે આપણે રૂબરૂ મળીને વાત કરીએ.
ઘરે બોલાવો, ઘરે આપણે વાત કરીએ રૂબરૂમાં. અહીંયા આવે, બેસે, ચા પાણી પીવે, સારું લાગે ને?
શું ખાઈને આવી છે? હે, આ બધા ચોંટ્યું છે.
ચા ચોટ્યું છે. રસોડામાં પેડો ખાધો તો.
હા તો બસ, ત્યારે તમે તમારું ખાવામાં ધ્યાન આપો. હા, મારા ઉપર ધ્યાન આપવાની જરૂર નથી.
તમારા ઉપર ધ્યાન નહીં આવું ને તો અત્યારે જે ખાવા મળે છે ને એ પણ નહીં મળે, સમજ્યા?
મારે સમજવાનું છે? હા, અરે હું સમજુ છું એટલે તો બધું બરાબર ચાલે છે.
આદિ,
બાકી તને શું લાગે છે, હા ઘરનું ટાયર ક્યારનું ફાટી ગયું હોત.
પંચર તો પડી ગયું છે, બસ હવે ફાટવાની તૈયારીઓ છે. જો, હું મજાકના મૂડમાં બિલકુલ નથી આદિત્ય. કઈ કામ ધંધો કરો ને, ચોવીસ કલાક ફોન લઈને બેઠા રહો છો, આમને આમ જીવન નહીં ચાલે.
તો કામ તો કરું છું, આ નવા નવા અખતરાઓ કરું છું જેનાથી આ જલ્દી છે ને સારું કામ પણ મળી જાય, સારા રૂપિયા પણ મળી જાય અને બધું ચાલ્યા કરે.
એમ તમને શું લાગે છે મને ખબર નથી પડતી એમ? જો, આ તમે જે કરો છો ને બિલકુલ વ્યાજબી નથી. હું તમને સાચું કહું છું, આ હીરામાં અત્યારે વેકેન્સી છે કે સારી એવી જોબ ગોતી લો હીરા ઘસવામાં. રોજનું જેટલું કામ થાય ને એટલું કરો, મહેનતથી જિંદગી જીવો.
હીરા અને એ હું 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 કેમ શું?
કેમ કેમ? હા તમે
હું ક્યારે હીરા નહીં ઘસું. હા, મારી જિંદગી આમને મારે પૂરી નથી કરી નાખવાની.
શું કામ?
હા, જીવવાની છે, માણવાની છે. અને એટલા માટે જે કંઈ પણ અખતરા કરું છું ને એમાંથી એકમાં તો સફળતા મળશે. તને ખબર જ છે ને કે નવો બિઝનેસ ચાલુ કરું તો ત્યાં પણ તકલીફ થાય છે અને નવો બિઝનેસ સેટ થતા વાર લાગે.
ડાર્લિંગ, આ તમે જે કરો છો ને એને અખતરા નહીં, એને કાંડ કહેવાય.
શું બોલે છે તું?
શું બોલે છે તું?
વિચાર કર. હા, મારા દોસ્તાર સાથે જે મેં વાત કરીને, હે, એણે કહ્યું મને કે આ નવો બિઝનેસ જે શરૂ કરીશું ને એમાં જે કંઈ પણ રોકાણ કરીશું ને એમાંથી ડબલ થઈ જશે એક જ મહિનામાં પાછું.
હમ વાહ, હું તો કહું છું કોઈને કામ ધંધો કરવો જ ના જોઈએ. આપણે બધાને કહી દઈએ, આજુબાજુમાં સોસાયટી, સગા વાલા, કુટુંબ, પરિવાર બધાને આ કામ શીખવાડી દો, બધાને ડબલ પૈસા થાય કે નહીં?
બધાને ન શીખવાડવાનું હોય, તું સમજ.
બધા જ જો આવું કરવા મળશે તો બધા આપણી સાથે ઊભા રહેશે. એ બધાને નીચે રાખવાના હોય, આપણે ઉપર રહેવાનું હોય, સમજી તું?
અત્યારે તો આપણે બધાથી નીચે છીએ. લોકો આપણી વાતો કરે છે, ખબર છે? કુટુંબ પરિવારમાં પણ હવે આપણા ઘરની વાતો નબળી થાય છે. મમ્મી પપ્પા કેટલી ચિંતા કરે છે આદિ તમારી.
ચિંતા કરવાની શું જરૂર છે? અરે આ બધા મારા ભાઈઓ જે કે પણ છે, કુટુંબી ભાઈઓ, હે, કોઈ ડોક્ટર બન્યો, કોઈ એન્જિનિયર બન્યો, કોઈ બિઝનેસ કરે છે, કોઈ બિલ્ડર બન્યો. હવે એણે તો કર્યું શું? આ પપ્પાના પૈસાથી મજા કરી. અને મેં મેં પપ્પાના પાસેથી પૈસા લીધા છે, પણ એટલા બધા નહીં કે હું કોઈ બિઝનેસ કરું અને પપ્પાના પૈસા વ્યર્થ કરવા નથી માંગતો, એટલા માટે.
તમે નહીં માનો ને?
માનવાની ક્યાં વાત છે?
જે કરવાની ઈચ્છા હોય ને એ કરો, પણ કોઈ દિવસ એવા ડૂબશો ને કે બહાર નીકળતા નહીં આવડે.
અરે એવું બનશે જ નહીં ક્યારે. હા, જે દિવસ છે ને હું એટલો આગળ વધી જઈશ ને ત્યારે તમે લોકો કહેશો કે પાછા વળો, બસ બસ હવે પાછા વળો.
હમ, સાચી વાત છે. આવું ક્યારેક તો કેવું જ પડશે કે હવે તો પાછા વળો.
હા, તું સમજતી નથી, હંમેશા ગુસ્સો જ કરતી ફરે છે. તને શું લાગે છે હું ઘરે બેસીને કેટલા વિચારો કરતો હોઉં છું ખબર છે? આલો ડોક્ટર બન્યો જ ને એ એટલા વિચાર નહીં કરતો એટલા વિચાર મને આવતા હશે. એ તો ખાલી ભણીને બન્યો છે.
તાવ
મોબાઈલનો વહીવટ પતી ગયો?
આ કંઈક કામ છે તારે?
કામ છે ને એટલા માટે જ આવી છું.
હા બોલ, શું કામ છે તારે?
એટલું જ કામ છે કે તમે આદિત્યને સમજાવો, આ ક્યાં સુધી ચાલશે? કઈ કામ ધંધો નથી કરતો, નોકરી નથી કરતો, તો પછી તમને ખબર છે કે કામ ધંધો છોકરો ન કરતો હોય ને તો ગામમાં કેવી વાતો થાય? આ તો વહુના પિયરિયા સારા કહેવાય કે આ ઘરમાં એને ટકવા દીધી, નહીતર જો આપણી વહુ એના પિયરમાં બધી વાત કરી દેશે ને ત્યારે ખબર પડશે.
કામ ધંધો નથી કરતો એ જ તને ઉપાધિ છે ને? એમ કામ ધંધો નથી કરતો એમ પાછો ખોટી રીતે રૂપિયા ઉડાડતોય નથી ને? હા, એટલે નકર મલકના છોકરા કેવા હોય ખબર? આ બધી આપણે જાવી ગામમાં જોઈ છીએ. હા, એટલે હાવ છે ને હળીના બે કટકાય ન કરતા હોય એ તો વાત અલગ છે, પણ જુગારના રવાડે ચડ્યા હોય, દારૂના રવાડે ચડ્યા હોય, એની સંગત સારી ન હોય અને ફરિયાદો આવતી હોય ને બે દી જેલમાં હોય તો બે દી બહાર હોય ને એવા છોકરા હોય. અત્યારે આપણા આદિમાં એવા કુલક્ષણ એકેય નથી. એ જોયું તે?
જોયું ને? અને ભવિષ્યનું પણ દેખાય જ છે મને. આ તમે જે વાત કરી ને એ કદાચ આપણા ઘરમાં ન બને તો સારું કહેવાય, કેમ કે અત્યારે કુલક્ષણો નથી, પણ કદાચ ને ભવિષ્યમાં કાંઈક એવા વિચાર આવ્યા તો થશે પણ ખરા, અને તમારે પેટ ભરીને પસ્તાવાનો વારો આવશે, કેમ કે પહેલેથી તમે તમારા દીકરાને દબાણમાં રાખ્યો જ નથી, છૂટછાટ આપી છે બધી વસ્તુની.
તને ખબર છે આપણો આદિ છે ને એ બધી રીતે સમજેલ છોકરો છે. એના ભવિષ્યનું શું થવાનું છે, મારે આગળ શું કરવાનું છે અને હું આગળ કયું કામ કરીશ તો મારું ભવિષ્ય ઉજળું બનશે, બધી એને ખબર છે. અરે હું તો એમ કહું છું કે એ મારી કરતાં સમજેલ છે લેને.
તમારા વિચારો પ્રમાણે તમે બરાબર છો, પણ મને નથી લાગતું કે આ બધું સારું થાય છે. હજી એ કહું છું કે તમે આદિત્યને કહો કે ક્યાંક સારી નોકરી ગોતી લે, આ ધંધાના સપના છે ને બંધ કરી દે. ધંધામાં લાખો રૂપિયા જોઈએ, એ રૂપિયા ક્યાંથી લાવશે અને તમે ક્યાંથી અરેન્જમેન્ટ કરશો એનું?
જો એ નોકરી કરવાના વિચાર કરશે ને તો એને નોકરી જ મળશે, કારણ કે એને નોકરી તો કરવી જ નથી. અને એ નોકરી કરશે ને તો આટલું બધું દબાણ કરીને જો એ નોકરી કરશે ને તો આખી જિંદગી છે ને એ નોકરી જ કરતો રહે, એ બે પાંદડે ક્યારેય નહીં થાય. હા, મહેનત એ કરશે, માઇન્ડ એ દોડાવશે, બધું એ બધું આયોજન એ કરશે, પણ લાભ એનો બોસ લઈ જાહે. એમ આપણો આદિત્ય કરે એવો નથી, સમજ્યા? એને એમ છે મારામાં જેટલી આવડત છે ને એટલો બધો હું મારા માટે જ ફાયદો ઉઠાવું, એટલે એ નોકરી એને મળે છે. તને એમ છે કે નોકરી નથી મળતી એમ? અરે નોકરી તો એને ઢગલો મળે છે, પણ એને કરવી નથી. એને છે ને ધંધો કરવો છે, ધંધો કરીને એને આગળ જવું છે જિંદગીમાં. તું વિચાર જરીક વિચાર, આવા હાવ નાના વિચાર રાખમાં.
નાના પગથિયે જ મોટા જવાય. હા, મોટામાં સીધા ચડો ને તો સીધા નીચે પડાય. એટલે પેલે તો છે ને એકડો ઘૂંટવો પડે, પછી એકથી દસ શીખાય, સમજ્યા?
તું છે ને એને આટલું બધું કહેતી નહીં, નકર પાછો એને જો ખીસ ચડશે ને તો કંઈક નોકરો કરી લે, અને નોકરો કરે એમાં કેટલો પગાર મળે તમને? વીસ હજાર, પચીસ હજાર, પચાસ હજાર, હાલો વધી વધીને એ છે ને લાખ રૂપિયા, બે લાખ રૂપિયા કોઈ દી ન ભાળે. જો ધંધો કરે ને, ધંધામાં જો હરખો સેટ થઈ ગયો હોય ને તો એ લાખ હું બે લાખ હું એની જેવા અસંખ્ય લોકો એની નીચે નોકરી કરતા હોય, એની નીચે નોકરી કરતા હોય.
એના માટે પણ જીવનમાં ઘણી બધી સ્ટ્રગલ કરવી પડતી હોય છે. આ ડાયરેક્ટ લાડવા નથી ખવાઈ જતા, સમજ્યા? અને પેલા આદિત્યને શીખવાડો કે પેલા છે ને પેલું પગથિયું ચડાય, સીધા દસમા પગથિયે પગ ન મુકાય.
એને આજે પણ એને બધી ખબર જ હોય ને, એનું આયોજન જ હોય, સમજી? તું છે ને આ નોકરી કરવાનું તું કહેશો ને, નોકરી કરો નોકરી કરો નોકરી કરો, નોકરી કરે કોણ બે પાંદડે થયું મને કેને? આ હું જો તે વેરો મેં હીરા ગયા કાંઈ થયું. પછી મેં જ્યારે મારો ધંધો શરૂ કર્યો ને બે હજાર આઠમાં, પછી કંઈક મને એમ લાગ્યું કે નહીં, હું કંઈક જિંદગી જીવું છું, નકર તો હું સવારે જાઉં અને સાંજે પાછો ઉઈ આવું. શનિવાર થાય ને એટલે રવિવારની રજા હોય, એટલે અમે એવું આનંદમાં કહો શનિવાર, અને રવિવાર સાંજ થાય ને ત્યાં અમારો મૂડ મરી જતા, ઓહો એ પાછું આપણે સોમવારે પાછું જવાનું નોકરી કરવા.
આ બધી કહાની છે ને આદિત્યને કહેતા નહીં, એ તો પાછી એવું કહેશે કે મારા પપ્પા જે કરતા હતા એ હું કરીશ. હવે તમે છે ને મૂંગા રહેજો એની સામે.
એટલે જ હું એને કાંઈ કહેતો જ નથી, સમજ્યા? એ ધંધો કરે ને એ જ મને ગમે છે. નોકરી કરશે ને તો જિંદગીભર નોકરી કરતો રહે, તું આ બધી વાત કરતી નહીં એને. તો સમજદાર છોકરો છે, વિચારો સારા છે, બધી રીતે રેડી છે ને પાછું વળી જ્યારે હોય ત્યારે બસ ફરિયાદ જ કરે.
હા, ક્યારે આવશે? હવે તો કંઈક પૂછું. હા, મમ્મીનો ફોન તો આવી ગયો. ખબર નથી પડતી કે આને પૈસાની એટલી બધી શું જરૂર હશે કે લઈ આવ્યા. પેલાય કેટલા લઈ આવેલા છે, હજી દીધા નથી ત્યાં બીજા લઈ આવ્યા.
બસ ક્યાં રહી ગયા હશે?
હા, હું કહું, ઇન્સ્ટાગ્રામમાં તને મેસેજ કર્યો છે, એ જરીક વાંચી લેજે ને. હા
વાત કરવી છે, થશે?
હા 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 મોકલી દઈશ. હા, એ એક મિનિટ, આ મારી ઘરવાળી હક નથી લેવા દેતી.
તમને કહું છું,
બોલ.
આ મમ્મીનો ફોન આવ્યો હતો મને. તમે ત્યાં ગયા હતા?
મમ્મીનો ફોન આવ્યો, એ તો બહુ સારું કહેવાય. શું કહેતા હતા?
બસ કઈ નહીં, સારા સમાચાર આપ્યા છે.
તો સારું, બસ એની તબિયત સારી રહેવી જોઈએ, સમજી?
હમ
બાકી તો બધું ઠીક.
એ તો બરાબર છે, પણ તમારે આ જોબનું કંઈક કહેતા હતા ને, શું થયું છે?
હમ
પૂછ્યું છે કોઈને?
હા, ઓલા હું એક બ્રાહ્મણ પાસે ગયો હતી કે આમાં જોબનો લીટો નથી એમ કીધું.
તમે આવી બધી વાતમાં વિશ્વાસ કરો છો? હે,
લે, કરવો જ પડે ને, કેટલું કામ ગોતું પણ નથી મળતું.
લીટો હોય નહીં, આપણે કરવો પડે. આ કંઈક જોબ ગોતો અને અને છે ને ધંધામાં ધ્યાન આપો.
હવે આ એક તો આ કેટલી મંદી હાલે છે.
તે એટલે જ કહીએ છીએ કે કેટલી મંદી હાલે છે આ ઘરમાં, છે ને ફાફા પડશે ખાવાના, પછી હડસેલા ખવડાવશો મને.
એ એ ઉપાધિ ઘરમાં કોઈ દી હું તને ભૂખી નહીં રાખું.
હા હા, આખા ગામમાં છે ને રખડો જ છો, બીજો કઈ કામ ધંધો તો કરતા નથી.
અરે ક્યાં રખડું છું? હે, રખડતો નથી, સમજી તું? હું છે ને <laughs> હું એવો ધંધો ગોતું કે આમ જો આપણે ખાલી બે હવાનું, આપણી પાસે પૈસા આવે.
હા તો પછી છે ને આ મમ્મી પાસેથી જે પચાસ હજાર રૂપિયા લઈ આવ્યા છો એ પાછા ક્યારે આપવાના છે?
હા, હમ હમ બહુ કરી તે તો. હવે જ્યારે એની પાસેથી પચાસ હજાર લીધા ને ત્યારે મેં એને કીધું તું ડબલ થઈને ત્યારે આપે, બરોબર?
જુઓ,
જો હું કાંઈ હું કાંઈ છે ને ખોટું એનું નથી કરવાનું, પણ આપણી તો એને લાલચ હોય, બરોબર?
આની પહેલાંય તમે લીધેલા છે,
એટલે એને આપ્યા હતા કે ડબલ કરી દો ને.
એની કાંઈ લાલચ નથી. અને રહી વાત આ તમારી, તો તમારી જવાબદારી આવે છે આ બધું કહેવાની કે ટાઈમ ટુ ટાઈમ ક્યારે પાછા આપી, શું છે શું નહીં, બધી વાત કરવી એ તમારી જવાબદારી છે.
જો તું ઉપાધિ કરમાં તને પૈસા એ પાર્ટી ઉઠી ગઈ છે.
હા,
હા, પણ છે ને હવે એક નવી પાર્ટી મેં ગોતી છે, અને એ પણ ક્યાં ખબર છે? મુંબઈમાં.
સાચું કહું ને અશોક,
અહીંથી મારી વાત તો સાંભળ તું, પછી હાસું કહેજે, સમજી તું? અહીંથી પાંચ જણાને લઈને જવાના છે અને બધા એક એક લાખ લાખ રૂપિયા કાઢે, એટલે એના છે ને ડાયરેક્ટ ડબલ જ થાય, દસ લાખ રૂપિયા.
તમે હજી આવી પાર્ટીમાં વિશ્વાસ કરો છો?
લે,
આ તમે પહેલા પૈસા આપ્યા એ પાર્ટી તમારી ઉઠી ગઈ અને અને પાછી બીજી ને બીજી એવી ને એવી ગોતી.
<laughs>
છુઆ આ રૂપિયા છે ને ડબલ બબલ કાંઈ ના થાય. આ બધા છે ને લૂંટવાના ધંધા કહેવાય, આમાં વિશ્વાસ ના કરાય.
હવે આ બધા એમ જો એમણા પૈસા વાળા ન બને, સમજી તો.
તો એ લોકો ધંધા કરે એટલે બને, મહેનત કરે, રાત દિવસ એક કરે ત્યારે પૈસાવાળા બને, એમનેમ ન બની જાય કોઈ.
એટલે પણ આમાં અમુકના કિસ્મત છે ને આવા આવા હોય, સમજી કે ડબલ કરીને.
તમારે તો
અને હું હતી ધંધો કરવાનો જ છું, તું જો. અને હું
તમે શું ધંધો કરવાના હતા? આ તૈયાર ઉપર કાગડો બેસવું એની વાત થઈ તમારી. અને આવા હું તો સાચું કહું છું, હજી કહું છું કે મમ્મીને છે ને એના પૈસા પાછા આપી દો, આપણે કોઈ સાથે સંબંધ ના બગાડાય.
પૈસા હોય તો આપી દઉં ને. હે, અત્યારે દસ હજાર નથી થાય એમ, પણ આ ખાલી થોડાક દેખાય એમ, એને ડબલ નહીં ત્રણ ગણા આપે, ખાલી થોડાક દી.
એટલે સાચું કહું ને તો તમારે છે ને આવા ધંધા જ બંધ કરી દેવાની જરૂર છે. આપણું તો વિચારો, હા કંઈક નોકરીએ લાગો, કંઈક ધંધો કરો તો કંઈક સારો કરો, પાનનો ગલ્લો કરો, એવું કરો. આ ડબલમાં ને ટ્રિપલમાં વિશ્વાસ ના કરાય,
એમાં વિશ્વાસ કરાય, દસ પંદર વાર ડબલ કરીને પછી બહાર નીકળી જવાય, એટલે વાંધો ન આવે ભાઈ.
ક્યારેય ન થાય.
બધુંય થાય. હવે તને આમાં છે ને ટપ્પો ન પડે, તમને ખાલી છે ને રહોડામાં જ ખબર પડે.
થવાનું હતું ને તો થઈ જતા. એક પાર્ટી ઉઠી હું કરવા ગઈ એ મને જવાબ આપશો તમે?
એમાં એવું જ હતું કે એ છે ને એ બહુ શું કહેવાય, સસ્પેન્ડ ધંધો કહેવાય એ. હા, સસ્પેન્ડ કહેવાય. આમાં પોલીસવાળાને એને ખબર પડી ગઈ હોય, ધંધો બંધ કરવો પડે, સમજી. એટલે જ અમારે મુંબઈ જવાનું છે ને, મેં પાંચ જણાનું નક્કી કર્યું છે.
પણ એણે ધંધો બંધ કર્યો, પૈસા કોના ખોટા થયા?
હા, એ તો તારા મમ્મીના છે ને, પણ એને આપણે દઈ દેવા. હું આમાંથી કાઢ લઈ, હું કામ ઉપાધિ કરશો, સમજે?
સો વાતની એક વાત કે આવા ધંધા તમે બંધ કરી દો.
હા, એવા ધંધા બંધ નહીં થાય. હા
અરે યાર, આ ક્યારે આવશે? ફોન કરું પાછો.
હા, એ મારી વાત સાંભળ, હું હમણાં થોડીક વારમાં આવું, અડધી કલાકમાં. હા, ભલે,
હા, કેમ છો અશોકભાઈ?
બસ રો હાલ્યા કરે.
અરે તમે મને આ બોલાવ્યો, કંઈ કામ હતું? અને પેલું શું ફોન પર સમજાવતા હતા એમાં કાંઈ મને સમજાણું નહીં. ચોખવટ કરીને આપણે રૂબરૂ મળીને જ વાત કરીએ તો વધારે મજા આવે, મેં કીધું.
હા હા,
હવે જુઓ, હું શું કહું છું કે આ તમે કંઈ કહેતા હતા કે નવો બિઝનેસ હાથમાં આવી ગયો છે, હમણાં તમે એમાં જ વ્યસ્ત રહો છો, મળતાય નથી.
હમ
હે તો મારી સામે તો જુઓ, મતલબમાં મારું કંઈ કરો સેટિંગ.
જો મારી વાત સાંભળ, આ નવી છે ને સ્કીમ આવી છે.
હા, સ્કીમ સ્કીમમાં તમને ખબર છે ને દાવ થઈ જાય છે. એ પહેલા પણ આપણે બે સ્કીમમાં પડ્યા હતા ત્યારે બંને ભાઈના રૂપિયા ગયા હતા. અને આ વખતે અશોકભાઈ આપણે એવું કંઈ નથી કરવું.
હા,
તું મારો મિત્ર છે અશોક, અને સાંભળ, આપણે છે ને હવે કંઈ લીગલી ધંધો કરીએ જેથી કરીને છે ને આપણે ઘરમાં પણ બધાનું સાંભળવું ના પડે. હવે હું થાકી ગયો છું આ ઘરના લોકોથી.
આ લીગલી ધંધો જ છે. આમ અનલીગલી છે પણ આમ લીગલી. દુબઈ, હા, દુબઈનું નામ તે સાંભળ્યું હોય છે કદાચ.
કઈ રીતે? સાંભળ્યું જ હોય ને,
અને ત્યાં વધારે શું મળે?
ત્યાં તો વધારે રેતી.
હોનું.
હે
હોનું મળે, હોનું.
હા હા હા, હોનું, એ વાત સાચી. હા હા,
એનું એ છે કે જો પાછો કોઈને કહેતો નહીં, તારે રહેવું હોય તોય ભલે, ન રહેવું હોય તોય ભલે.
એટલે તું જલ્દી વાત કર ને, હવે વાત શું છે?
વાત એમ છે કે આ છે ને મુંબઈની એક પાર્ટી છે, સમજો?
મુંબઈ. હા
હા, આમ વાયા વાયા થઈને આ એક દોસ્તારનો ફોન આવ્યો હતો મારે, એ કે આ કરવું છે? મેં તો આપણે કરવાનું થાય છે, બરોબર.
હા હા, બરાબર છે.
એટલે એમાં છે ને આપણે ખાલી પાંચ જણાને જ લઈ જવાના છે. હા, અને બધાય પાંચ મતલબમાં જો કેટલા ખબર, બે ચારસો.
કરવાનું શું છે એ કયો ને. લઈ જવાની વાત તો પછી, તમે કહેતો પાંચ નહીં પંદર જણાને ભેગા કરી દો, ખાલી લઈ જવાના હોય તો.
અરે ના ના, વધારે જણા નહીં. એ હોનું આપણે લેવાનું ઓછા છે ને. હે, આપણે અહીંયા જે મળે ને અત્યારના ભાવે એટલા પૈસામાં છે ને આપણને ડબલ હોનું મળે.
રહેવા દો, હા બસ બસ આવી ગયો, બસ રહેવા દો.
હા બસ, તો કાંઈ નહીં. આ વાત આ વાત કોઈને કહેતો નહીં, બરોબર? હા, તો હું ભલે.
ના ના, હવે રહેવા દો.
અરે
કેવી વાત કરે છે જાણે તમે તો પથ્થર વેચવા જવાની એવી વાત કરો છો કે અહીંયા પથ્થર છે ને સસ્તો છે ને ત્યાં મોંઘો છે, અને ત્યાં મોંઘો હોય તો અહીંયા સસ્તો છે.
અરે અરે હાલા, એ એ તું હળવું હળવું બોલ, આમ આજુબાજુ વાળાને આ છે ને સ્કીમ કોઈને ખબર નથી પડવા દેવાની.
પણ અશોક તું વાત કેવી કરે છે?
હે, હાલા મેસેજ વાંચ.
સોનું છે ઈ.
ટન ટના ટન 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 તારા જો, હાલા વાંચ.
હા હું
એટલે તમ તારે વાંધો નહીં, આપણે તારે કાંઈક પછી બે એક મહિના પછી જો તારે પૈસા પૈસાની જરૂર હોય ને તો લઈ જાજે.
હા, આવડો મોટો પથ્થર તારા હાથમાં, આ હોનું છે? હે,
તો હોણું છે ને, કાંઈ પીળી માટી નથી.
પણ આનો તો કઈ રંગરૂપે નથી. આ પાણો પકડ્યો એમ તે પકડ્યું છે.
હા હા,
હે પણ
એ તું જા, તારે મહિના દોઢ મહિના, બે મહિના નહીં પણ મહિના દોઢ મહિનામાં તારે પૈસાની જરૂર હોય ને તો ફોન કરજે, પચાસ હજાર આપે હું ઉછીના, બરોબર? હાલ.
અરે ના ના અશોક, મારી વાત સાંભળ મારો ભાઈ.
હા હા,
હા, તે તો આટલો મોટો પથ્થર આમ ઉચકેલો છે. હા, જેમ કૃષ્ણ ભગવાને ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વતને ઉપાડ્યો હતો, એમ તે આ સોનાની પાટને આખા હાથમાં લઈને ઊભો છે. એટલે આ ત્યાંથી હોનું આવેલું એ તે સસ્તા ભાવમાં લીધું
હા,
અને પછી અહીંયા વેચાઈ ગયું,
અહીંયા વેચાઈ ગયું
પૈસા મળ્યા.
એટલે મળે જ ને પૈસા તો.
પણ મને હજી વિશ્વાસ નથી આવતો અશોક કે આવું કંઈ હોતું હશે.
નો, એટલે જ કહું છું, તું તમ તારે જા ને તમ તાર હું તને આમ જો તારે મહિના દીની અંદર પૈસાની જરૂર પડે તો કહેજે. આ ત્રીજી વાર તને કહું છું, બરોબર?
ના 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 ના, મારે કરવું છે.
જા. હા,
હા, એની માટે મારે શું કરવું પડે? હું આવવા તૈયાર છું. ક્યાં આવવાનું છે? તું કે ત્યાં દુબઈ જવાનું છે?
મુંબઈ, દુબઈ નહીં મુંબઈ, કારણ કે દુબઈ તો એમાં જવું પડે. એટલે આપણે છે ને અહીંયા મુંબઈમાં જ કોન્ટેક્ટ છે, સમજો. અને ઓછામાં ઓછા પાંચ જણાને લઈ જવાના છે અને એક જણાને છે ને બે લાખ ઓછામાં ઓછા લાવવાના. અને ત્યાં અંદર ઓફિસમાં જ આવે ને તો એક જણાને જ જવાનું. હવે આમાં એવું છે કે છે ને આ બધું ધ્યાન રાખવું પડે ને, એટલે એક એક જણાને જ જવા દે.
અચ્છા, એ જેથી કરીને કાનો કાન બીજાને ખબર પણ ન પડે અને જોઈ પણ ન શકે કે શું વહીવટ થયો છે, એમ ને?
હા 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 હા, પણ તમને તારે નો નો રહેવું હોય તો કઈ નહીં, તું છે ને ઓલા રહેવા દે ને કા
સેફટી વાળું કામ લાગે છે. હું ના ના રેવું રેવું જ હોય ને. પેલું નામ મારું લખજે. હા, પાંચ જણા થાય કે ન થાય હું તો આવવાનો જ છું. અને પૈસાની સગવડતા હું ગમે ત્યાંથી કરી લઈશ.
એવું છે.
બે લાખ રૂપિયાના કેટલા થશે?
હા, તે બે ના ચાર એ બે ના સો ઉપર થઈ જાય લગભગ.
છ લાખ.
હા હા
હું પૈસાની વ્યવસ્થા કરું.
હા, એડિટિંગ વાળો ફોટો એડે હાસો પાડ્યો. <laughs>